ઓલપાડ તાલુકાના ગોલા આંધી ગ્રુપ અને ગ્રામ પંચાયતના વિભાજન બાદ છૂટી પડેલ આંધી ગ્રામ પંચાયત યોજાયેલ પ્રથમ સામાન્ય ચૂંટણીમાં સરપંચ સહિત તમામ વોર્ડ બિનહરીફ થતા ચૂંટણી ટાળવાથી આનંદની લહેર વ્યાપી જવા પામી છે. જેના પગલે હવે આંધી ગ્રામ પંચાયતના શાસનના મહિલાઓ સત્તાની કમાન સંભાળશે. જ્યારે આંધી ગ્રામજનોએ ગ્રામ પંચાયતને સમરસ બનાવી મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી એકતાના દર્શન કરાવતા ગ્રામના અગ્રણીઓ તાલુકામાં અભિનંદનને પાત્ર બન્યા છે. દેશની આઝાદી પછી પંચાયત રાજ અસ્તિત્વમાં આવ્યા બાદ આંધી ગ્રામ પંચાયતમાં સરપંચ સહિત વોર્ડ સભ્યોની યોજાયેલી પ્રથમ સામાન્ય ચૂંટણીમાં સરપંચ સહિત 8 વોર્ડમાં મહિલાઓ બિનહરીફ ચૂંટાઈ આવી છે. કુલ 527 મતદારો ધરાવતી આંધી ગ્રામ પંચાયતનું ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થયા બાદ ગામના આગેવાનોએ મતદારો સાથે મિટિંગ કરી ગામની પહેલી ચૂંટણી ટાળવા મહિલાઓને મેદાનમાં ઉતારવા સહિત ગ્રામમાં કોઈ વિખવાદ ઊભો ન થાય તે માટે સખત મહેનત કરી હતી અને જેના ફળ સ્વરૂપે સરપંચ પદે કલ્પનાબેન પટેલ તથા ગ્રામના 8 વોર્ડના મહિલાઓના નામ નક્કી કરી ઉમેદવારી ફોર્મ ભરાવ્યા હતા. જોકે મિટિંગમાં નક્કી થયેલા ગામના મુજબ એક પણ મતદારે ઉમેદવારી ન નોંધાવતા છેવટે ગ્રામ પંચાયત મહિલા સમરસ થતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ ખુશીના અવસરે બિનહરીફ મહિલા સરપંચ કલ્પના પટેલે કહ્યું કે હું મારી ટીમ સાથે ગામના બાકી રહેલા વિકાસના કામો જેવા રોડ, રસ્તા, ગટર, અન્ય ગ્રામોને જોડતા ખેતરાડી રસ્તાઓ, પાકા ડામરો રોડ બંને માટે કામને હું પ્રાથમિકતા આપીશ.
રાજેશ કુમાર રમેશચંદ્ર પટેલ છે. હું આંટી ગામનો રહેવાસી છું. હું ઓલપાડ તાલુકા ભાજપ સંગઠન ઉપપ્રમુખ છું. આજે અમારે ગામજનો માટે ઐતિહાસિક દિવસ છે. આજે ઘણા સમયથી અમારું ગ્રુપ ગ્રામ પંચાયત બોલતું હતું. માનનીય મંત્રી શ્રી મુકેશભાઈ પટેલની માર્ગદર્શનથી અમારા ગામ એમની અથાગ પ્રયત્નથી અમારું ગામ છૂટું પડ્યું છે. તો અમારા ગામમાં અમે જે આ ચૂંટણી જાહેર થઈ પછી અમે ગામજનોએ નક્કી કર્યું કે ભાઈ, આપણે બિનહરીફ કરવાનું છે. તો અમે ગામમાં એક મંદિરે જ અમે આશાપુરી માતાજીના મંદિરે અમે એક સભા બોલાવી, તેમાં કલાકમાં જ અમે ડિસિઝન લઈને અમે ગામ બિનહરીફ કરી દીધું હતું. તેમાં
આ વિચાર કઈ રીતે આવ્યો કે તમામ વોર્ડની અંદર મહિલાઓને જ ઊભી રાખવાની અને મહિલાઓને જ હવે આગળ કરવાની?
આ માનનીય આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જે આપણે અમે અનુયાયી કરીને અમને ગામને બધી જ મહિલાઓને અમે આગળ કરીને અમે બિનહરીફ કર્યું છે.
જી, તમારું નામ? બોલ.
કલ્પનાબેન રસિકભાઈ પટેલ. હું આંધી ગામની રહેવાસી છું અને ગામમાં નાના ભાઈ બહેનોને, વડીલોને નમ્ર વિનંતી કે ગામમાં આજે મને સરપંચ તરીકે ચૂંટી છે અને હું ગામના સમરસ થયું છે એમના મહિલા બદલનો સૌનો હું આભારી છું અને ગામના નાના મોટા કામો હું કોશિશ કરી પતાવીશ. અને અમારું ગામ છૂટું થયા પછી હું અમારું ગામ પહેલીવાર બિનહરીફ થયું છે એ બદલ હું ખૂબ ખૂબ આભારી છું અને ગામજનોનો ખૂબ ખૂબ આભાર છે.
કેવું લાગે છે, પહેલું જ ચૂંટણી ને પહેલું જ ઇલેક્શન, પહેલું જ સરપંચ ને તમે ગામના પહેલા સરપંચ, કેવું લાગે છે?
હા, સરસ લાગે છે. માતાજીની કૃપાથી મને ખૂબ ખૂબ આનંદ મળ્યો છે. મેં કોઈ એવી ઈચ્છા નહીં ધરી હતી કે હું સરપંચ બનું. મારા પતિને હતી કે હું સરપંચ બનીશ. આજે એમના ઉદારેથી હું આજે આભારી છું અને રાજેશભાઈનો ખૂબ ખૂબ આભાર છે.
સુરેન્દ્રનગર.